છેલ્લા ઘણા સમયથી નડિયાદ વોર્ડ નંબર પાંચના બારકોશિયા રોડના મેન રસ્તાની માત પર રકમ બે કરોડ લાખ નડિયાદ વિધાનસભાના પાસ ભલામણથી હતી અને કામકાજ પણ ટેન્ડર પાસ થયા પછી શરૂ થયું હતું અને અમુક નજીવા દબાણો પણ દૂર થયા હતા પણ અમુક સ્થાનિક રાજકીય આગેવાનો નગરપાલિકાના ચીફ ઓફિસર માર મકાન વિભાગના અધિકારીઓની મિલીભગત અવૈધ દબાણો દૂર ન કરાતા સ્થાનિક રહીશો દ્વારા ખેડા જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને અને જવાબદાર અધિકારીઓને અરજી કરવામાં આવેલ હતી તે અનુસંધાને માર્ગ મકાન વિભાગ દ્વારા મોટી રકમ જેબીમાં વેચપોલ ખસેડવામાં આવવામાં આવી હોવા છતાં દબાણો દૂર થયા ન હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા મનમરજી મુજબનો રોડ બનાવવામાં આવ્યો જે અનુસંધાને સ્થાનિક આગેવાન સુહિલભાઈ ચિસ્તિયા દ્વારા નામદાર હાઈકોર્ટના દ્વાર ખકડાવવામાં આવતા પોતાનો કરેલા કાંડ બહાર આવતા જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટરે રોડનું કામકાજ બિલકુલ બંધ કરી મૌન ધારણ કરી દીધેલું જેથી આ રોજ સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા નામદાર હાઈકોર્ટની સમયમર્યાદામાં ખેડા જિલ્લા સાહેબ સાહેબશ્રીને સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા આ પ્રશ્નોનો નિકાલ કરવા લેખિત તથા રૂબરૂ મળી મૌખિક જાણ કરવામાં આવી રોડ ન બને ત્યાં સુધી સંપૂર્ણ તપાસ કરી બિલ મંજૂર કરવા અને ગેરકાયદેસર દબાણ પરિસ્થિતિમાં કામ આગળ ચાલશે તેમ જણાવતા સ્થાનિક આગેવાન સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા પ્રશ્નો પૂછાતા જવાબદાર અધિકારીઓ ઉશ્કેરાય જઈને જવાબ આપ્યો અને ત્યારબાદ મીડિયા બોલાવતા મૌન ધારણ કરી લીધું હતું ને નોટિસ આપેલ અને તે જોઈએ તો

તપાસ કરી હતી અને તે અનુસંધાને અમે માર્ગ મકાન વિભાગના અધિકારી અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા હતા અને અમે પ્રશ્નો કર્યા કે ભાઈ આ દબાણનું અને આજે અમારું કામ અટકી ગયેલું છે તેનું આગળ શું કરીશું તો તેમણે ચાર નોટિસો આપી તમે સામે પ્રત્યુત્તર કર્યો કે બે ચાર નોટિસો તમે આપી છે તો આમાં તો ચાલીસ થી વધારે દબાણો છે તો કેમ ચાર જ નોટિસો અને અમુક

સામેલ હોય તો અમારું આપણા માધ્યમથી તંત્ર ને એવું કેવું છે કે આની અંદર જે તે જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ જવાબદાર કોન્ટ્રાક્ટર નું બિલ પૂર્ણ કામ થયા વગર અટકાવી દેવું જોઈએ અને જવાબદાર અધિકારીઓ સામે કાયદાકીય પગલા લેવા જોઈએ અસ્તુ જૈન જય